જન્માષ્ટમી પર્વની તૈયારી તમામ કૃષ્ણ મંદિરોમાં ચાલી રહી છે... ત્યારે ઇસ્કોન મંદિરમાં એક સાથે અલગ અલગ દેશમાં સ્થિત 700 જેટલા ઇસ્કોન મંદિરોમાં એક સાથે જન્માષ્ટમીની ઉજવણી કરાશે... જન્મોત્સવની આ ભવ્ય ઉજવણીને ભક્તો કોઈ પણ દેશમાં ઘરે બેઠા બેઠા વર્ચ્યુઅલ દર્શન કરીને ધન્યતા અનુભવી શકશે... જન્માષ્ટમીની ઉજવણી માટે વાઘા, શણગાર, ભજન કીર્તન, ગીતાપાઠ સહિતનું આયોજન કરવામાં આવ્યું છે... મોટી સંખ્યામાં દર્શન માટે આવતા ભક્તો માટે ખાસ પ્રસાદ અને ભંડારાની પણ વ્યવસ્થા કરાઈ છે...
કૃષ્ણ જન્મોત્સવની હવે ઘડીઓ ગણાઈ રહી છે ને આવતીકાલે કૃષ્ણ જન્મોત્સવને લઈને દેશભરના દરેક મંદિરોમાં ભવ્યથી ભવ્ય ઉજવણી પણ કરવામાં આવશે. જ્યારે ઇસ્કોન મંદિરમાં આ મહા ઉત્સવની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ વખતે કૃષ્ણ જન્મોત્સવ પર ઇસ્કોન મંદિરમાં નવું શું ઉમેરવામાં આવ્યું છે?
ને દર વખતની જેમ આ વર્ષે પણ અમે લોકો જન્માષ્ટમી જે છે એકદમ ધામધૂમથી ઉજવવાની કોશિશ કરીએ છીએ, કરી રહ્યા છે. અને આપ જોશો કે દર વર્ષે જન્માષ્ટમી ઇસ્કોન મંદિરમાં કંઈક ને કંઈક નવું નવું અમે લોકો કરતા હોઈએ છીએ. તો આ વખતે વિશેષ એ છે કે અમે આ વખતે ભગવાનનો જે ગર્ભગૃહ છે તેને શણગારવા માટે 900 કિલોથી વધારે ફૂલો અમે લોકોએ મંગાવ્યા છે, જેની અંદર થાઈલેન્ડથી, સાઉથ આફ્રિકાથી orchid, anthurium, daisy, Dutch rose વગેરે વિવિધ પ્રકારના ફૂલોથી ભગવાનના ગર્ભગૃહને શણગારવામાં આવશે. સાથે સાથે ભગવાનના ગર્ભગૃહની અંદર આ જ ફ્લાવર્સથી અમે લોકો મોર છે, પછી ભગવાન રામનું જે ગાંડીવ છે, પછી ગરુડજી છે, તેવી પ્રતિમા બી ભગવાનના ગર્ભગૃહની અંદર મૂકવામાં આવશે. સાથે સાથે ભગવાનનો જે વસ્ત્ર છે, અલંકાર છે, તે અમે લોકો સ્પેશિયલ વૃંદાવનથી મંગાવ્યા છે. કમસે કમ 7 લાખથી વધારેના આ વસ્ત્રો રહેશે.
આ વૈષ્ણવ માટે સૌથી મોટો ફેસ્ટિવલ છે. કાલે અમારા શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે. અમારા માટે બહુ મોટો ઉત્સવ છે. અમે લોકો ઇસ્કોન પરિવારના લોકોએ બહુ દિવસોથી તૈયારી આની ચાલુ કરી દીધેલી છે અને આજે કાલે જન્માષ્ટમી છે તો પણ આજે એવું લાગી રહ્યું છે કે આજે જન્માષ્ટમી છે, એવો ઉત્સાહ છે બધામાં આજે.
કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, Ahmedabad.